નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે આવ્યા છે સાંજના મહત્ત્વના સમાચાર. મહત્ત્વનો પરિપત્ર છે, સાંજનો જાહેર થયો છે. સાથે સાથે મિત્રો, લાંબા સમયની રાહ બાદ એક જાહેરાત આવી છે, કેમ કે ઘણા એવા ઉમેદવારો છે મિત્રો, લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા. તો તમામ ઉમેદવારો ખાસ મિત્રો, અપડેટ છે, નિહાળવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખાસ મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું મળ્યા છે એની પર થોડી ચર્ચા કરતાં પહેલાં મિત્રો, ખાસ જો તમે ટાટ ટેટની નવી 2026ની પ્રિપેરેશન કરી રહ્યા છો અને નવી નવી અપડેટ, નવી નવી ભરતીના લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા માગો છો, તો ખાસ મિત્રો, સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરી નાખજો. હવે અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો મિત્રો, અપડેટ આવ્યા છે ગવર્મેન્ટ હાઈસ્કૂલ જે સેકન્ડરી મિત્રો જે રિક્રુટમેન્ટ હતી 2024ની, એમાં સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ જે વેટિંગ લિસ્ટ રાઉન્ડ બહાર પડ્યો છે મિત્રો, એના ઉપર થોડી ચર્ચા કરીએ તો કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 વેટિંગ અન્વયે 16/12/2025ના રોજ શાળા ફાળવણી જાહેર કરેલ છે અને સંબંધિત ઉમેદવારોએ 16/12/2025થી 19/12/2025 સુધી શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરી જજો. મિત્રો, ખાસ વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જઈ તમે તમારું જે ફાળવણી પત્ર છે તમે ડાઉનલોડ કરી શકો છો. બાકી આવા જ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બન્યા રહેજો. નવી કે લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.